ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્યના પદે મુસ્લિમ સમિતિ આગેવાનો તથા ગણેશ મંડળોની શાંતિ સમિતિની મિટિંગ મળી હતી વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના અધ્યક્ષપદે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મુસ્લિમ કમિટીના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ મંડળોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મિટિંગ મળી હતી કારણ કે તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન હોવાથી તેઓએ ગામમાં જાહેર સુલેશ શાંતિનો ભંગ ન થાય તે માટે સૂચના સૂચનો કર્યા હતા જેમાં જુલુસ તથા શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવા કોઈ પણ ગીતો વગાડવા નહીં વિવાદ ઉભો કરે તેવી કોઈ પણ પોસ્ટ વાયરલ કરવી નહીં અને તમારામાં જો અનિષ્ટ તત્વ માલુમ પડે તો તુરંત પોલીસને જાણ કરવી અને બંને પક્ષોએ સાથે રહી સાત સહકારથી શાંતિપૂર્ણ રીતે ઉત્સવની ઉજવણી કરી કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને સહકાર આપો ત્યારબાદ ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલ પણ બંને તહેવારો શાંતિપૂર્ણ ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું તેઓની સાથે એલસીબી પીઆઈ કૃણાલ પટેલ એસઓજી પીઆઈ તથા ડભોઈ પીઆઈ કે જે ઝાલા જોડાયા હતા આ પ્રસંગે ડભોઈ પીઆઈ કે જે દ્વારા તહેવાર શાંતિથી અને અને કાયદો વ્યવસ્થા વગેરે સૂચનો કર્યા હતા તમામને આવકારી પાઠવી હતી જ્યારે કે નગરપાલિકાના પ્રમુખ નગરપાલિકા દ્વારા હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવો બનાવી વિસર્જન દરમિયાન તમામ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તે અંગે જાણકારી આપી હતી આ પ્રસંગે ગુજરાત રાજ્ય ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પંડે પટેલ વડોદરા દરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહમભટ સુભાષભાઈ ભુજવાની વકીલ લतीशભાઈ હાજી સિકંદરભાઈ લગનિયા લાલાભાઈ ફિસ્લી યુસુફભાઈ ફાતિયા મજૂરભાઈ સલાટ એયુબભાઈ ખલીફા યાકુબભાઈ Ханજી વગેરે આગેવાનો અને ગણેશ મંદિરના આયોજકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ ડબોઈ પોલીસ સ્ટેશન ખાતે ડબોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને એમાં ડબોઈ નગરપાલિકાના અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના શું ચર્ચ શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલા હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી